ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.
હલો,
બોલો.
એ ઓલું આપણે અહીં જે ફોટો મોકલો તો એ વિડીયો આપણે મૂકવાનો છે.
હા હા.
ઓલું રાજકોટનું ઓલું રમાબેન પાત્ર છે ને,
હા હા.
એ આપણે હાલે.
એટલે તમારો વિડીયો મૂકવાનો છે?
હા.
અત્યારે ઓડિયો મૂકવાનો છે તો આપણે વાત કરી લઈએ.
હા.
બરોબર છે. ક્યાં ગામથી બોલો છો?
નાના મૈકા, ગોંડલ તાલુકા.
નાના મૈકા.
હા.
તાલુકો કયો કીધો?
ગોંડલ.
ગોંડલ. જિલ્લો?
જિલ્લો રાજકોટ.
રાજકોટ. શું નામ છે તમારું?
મારું નામ પ્રવીણભાઈ, મારા છોકરાનું નામ અમિત.
એટલે તમારા દીકરાનું જ કરવાનું છે ને?
હા.
અમિત પ્રવીણભાઈ.
હા, ચોવટિયા.
પ્રવીણભાઈ ચોવટિયા.
હા.
કયા સમાજમાંથી છો?
લેવા પટેલ.
અચ્છા. તમે અત્યારે વાત કરો છો એ મોબાઈલ નંબર બોલો છો.
97230
97230
50673.
50673.
હા.
આ વોટ્સએપ નંબર જ છે?
હા.
બરાબર છે, બરાબર છે. કેટલી ઉંમર છે ભાઈની?
ભાઈની ઉંમર છે 26 વર્ષ.
26 વર્ષ.
હા.
કામ શું કરે છે?
આમ અહીંયા અટાણે અમારે અહીંથી 5 કિલોમીટર થાય પુણાવા.
ભુણાવા. હા.
અહીંયા ડિસ્ક બ્રેકનું કારખાનું, એમાં સુપરવાઇઝર.
એમ.
હા.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. કેટલો પગાર ધોરણ કેટલું છે?
18,000 રૂપિયા.
18,000 પગાર છે. પછી તમારા ફેમિલીમાં કોણ કોણ?
બે દીકરા ને અમે બે માણસ.
બરાબર છે. બે દીકરા, દીકરી બેન નથી?
નહીં.
બરાબર છે. પછી આ ભાઈ નાના મોટા?
આજ મોટો.
સમજાઈ ગયું. તો નાના ભાઈ શું કરે છે?
એ અહીંયા એ ગામમાં કારખાનું છે, એમાં જાય છે, એ એમાં સુપરવાઇઝર.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. બરાબર છે. પછી મકાન તમારે માલિકીના જ છે?
હા, મકાન માલિકીનું 2 માળનું મૈકામાં 300 વારમાં મકાન, 250 વારમાં મકાન છે.
એમ એમ.
હા.
બરાબર. બીજું કઈ જમીન કે એવું કઈ?
જમીન છે ને 20-22 વીઘા જમીન છે.
એમ, 22 વીઘા જમીન છે.
હા. અને એ હું 14 વર્ષથી વાવવા દઈ દઉં, હું એક ધ્યાન રાખું ને વાવવા જેવું કરે.
વાહ. સમજાઈ ગયું, સમજાઈ ગયું. વાવવા દઈ ગયો છો.
હા, પાણીવાળી જમીન બધી, ઉનાળે પાણી ખૂટવા પણ નહીં.
હે.
હા.
બરોબર છે, બરોબર. ભાઈને કઈ સગાઈ કે લગ્ન એવું થયેલું છે અગાઉ ક્યારેય?
હા, લગ્ન થઈ ગયા હતા એના 2 વર્ષ પહેલા.
બરાબર.
એ નો આવેલું, એને ઘર કામ નહોતું કરવું સાહેબ, કેવી રીતે આમાં આપણે અકાલું ગયો.
લે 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 લે. તો હું એ આરામ જ કરતા?
કાંઈ કરવાનું નહીં, ખાવા પીવાનું ને આરામ કરવાનું, ઘર કામે નહીં કરવાનું. સવારે આમ ટિફિન મારા ઘરના ઉઠીને કરે, એને કાંઈ કરવાનું નહીં.
લે લે લે.
સમજાઈ ગયું.
એ 4-5 મહિના રહી, એ હાઈતે હાઈતે વહી ગઈ, એ હાઈતે હાઈતે એને છૂટું કરી નાખ્યું કે એમાં નથી આપવું કાંઈ નહીં તો.
લે, આરામ કરતા તોય નહીં?
નહીં, તોય નહીં.
તો હજી એને કેવું જોતું હોય છે?
મેં જુદા હોત કરી દીધા, 20 દી જુદી હોત રહી. મેં કીધું તો તમે તમારું જુદું કરી ખાવ ભાઈ, છોકરાનું ઘર ભાંગવા કોઈ રાજી ન હોય.
બરાબર જ છે ને.
અટાણે તો આ સમય થતું ન હોય, કીધું ભલે ભાઈ જુદા રહીએ તો આમ થયું જુદા રોટલા ખાવા, બીજું હું તોય નહોત રહેવું.
હા, તોય નહીં.
ના તો એ બે માણસ ન કરે તોય ઓલા રે બાંધે ને કામે નથી જવું, નામ નથી કરવું, તો તમે ખાહો હું કામે નહીં જાવ.
<laughs>
<laughs>
હા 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 હા, બરોબર છે, બરોબર છે.
હા,
એટલે એવી રીતે થયું. એટલે બહુ લાંબો સમય કાંઈ ઘર સંસાર ચાલ્યો નથી, બરાબર ને?
4-5 મહિના.
4-5 મહિના જ ચાલ્યું.
હમ.
બરોબર છે, બરોબર છે, સમજાઈ ગયું. કોઈ વાંધો નહીં, આપણે ભાઈનો ઓડિયો મૂકીએ, કોઈક સારું પાત્ર આપણી ચેનલ દ્વારા મળી જાય.
હા
પછી આજે તમારે જમીન છે એની શું આવક શું થાય?
હા. એટલે આ પાણી વાળી જમીન, મગફળી વાવી, ધાણા, ઘઉં એ બધું વાવી.
બરાબર.
4-5 લાખ રૂપિયા દર વર્ષે આવક આવે.
એમ.
હમ.
વાહ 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 વાહ, બરાબર છે, સમજાઈ ગયું, સમજાઈ ગયું. પછી ભાઈને કાંઈ શરીરમાં કોઈ જાતની ખામી કાંઈ?
કોઈ વસ્તુ નહીં, સિંગલ બોડીનો રૂપારો એવો છે.
હે,
હા, કોઈ વસ્તુ નહીં કાંઈ.
વાહ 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 વાહ.
12 ફેલ છે
અચ્છા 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 અચ્છા,
તો 12 નપાસ છે.
બરાબર છે, બરાબર છે.
રાજકોટ મારે શેઠ છે 75 લાખનો
હે, વાહ, હા બરાબર છે, હા બરાબર છે.
ભાડે આપી દીધો તો મહિને 15,000 રૂપિયા ભાડું આવે.
વાહ વાહ.
હજી માજી ને બાપાનો હોય એની જમીન હજી 6 વીઘા ખોરાકીની આવશે.
હે,
હા
બરાબર છે, સમજાઈ ગયું. હજી માજી બાપા બેઠા છે?
હા, માજી બાપા છે ને.
એ તમારા ભેગા જ છે?
ના, એ મારા નાનો ભાઈ છે, એના ભેગા અમે બે ભાઈ જ છે, અમારે બેનું નથી.
અચ્છા અચ્છા અચ્છા.
અમારે બે ને પાછા બબે દીકરા.
<laughs> વાહ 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 ભાઈ વાહ.
કાંઈ ઘટે નહીં એમાં સાહેબ, ફોર વ્હીલ, ઘરનું મોટું ટ્રેક્ટર, કોઈ વસ્તુ ઘટે નહીં.
હે,
વાડીએ ક્યાંય કોઈને જવા પણ નથી, ઘરકામ કરવાનું અને રોટલા ખાવાના, મજા કરવાની.
વાહ વાહ વાહ. બીજું કોઈ વસ્તુ કાંઈ? <laughs> વાહ વાહ વાહ, સરસ. કેટલું ભણ્યા છે?
પણ તોય નહોતું રહેવું તમે.
કેટલું ભાઈ?
હે,
ભાઈ કેટલું ભણ્યા છે?
12 કહું છું, 12 નપાસ છે એમ તો કીધું.
12 નપાસ છે. હા, ઓકે ઓકે ઓકે, સમજાઈ ગયું, સમજાઈ ગયું.
હા, આપણે તો હોજી દીકરી જોઈ, રૂપાળી કે એવું કાંઈ નથી, હોજી જોઈ.
બસ, રૂપ નથી જોતું પણ ટૂંકમાં વ્યવસ્થિત જોઈ, સંસ્કારી જોઈએ છે.
હા બસ એમ.
બરાબર છે. હવે તમે, હા, હા, બોલો બોલો.
એટલે ફોટો. હે, ફોટો કાલ નાખ્યો તો સાંજે.
કોઈ વાંધો નહીં, છતાંય હું હમણાં જોઈ લઉં છું. તમારો વોટ્સએપ નંબર છે ને, આમાં જ નાખ્યો હતો ને?
હા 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 હા
કાંઈ વાંધો નહીં, હું ફોટો જોઈ લઈશ.
હા
હવે તમે લેવા પટેલ સમાજ છો તો તમારે કોઈ બીજા સમાજ હોય તો ચાલે કે તમારે લેવા પટેલમાં જ કરવું છે?
હા. ના, કોળી હોય તો હાલે, બાવાજી હોય તો હાલે,
બરાબર બરાબર છે.
તો કોળી બાવાજી હોય તો હાલે, માણસો વ્યવસ્થિત જોઈ.
વ્યવસ્થિત માણસો જોઈએ, બરાબર છે. તમારે આટલા સમાજ હોય તો તમારે ચાલે, બરાબર છે.
હા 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 હા
કોઈ વાંધો નહીં. એક ફ્રોડ કોલથી સાવધાન રહેજો. કોઈ ફ્રોડ કોલ આવે, પૈસા ટકાની માગણી કરે તો ક્યાંય પૈસા ટકાનો વ્યવહાર નહીં કરતા.
હા હા હા
અને તમારે બાબાનું છૂટું થઈ ગયું છે તો કોઈ એવું છૂટું થઈ ગયેલું પાત્ર હોય તો એવું તમારે હાલે ને?
હા, તોય હાલે. હવ હવ.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં. અને અત્યારે તમે જે મારી સાથે વાતચીત કરી છે એનો ઓડિયો યુટ્યુબ ઉપર આવશે, બરાબર?
હા ભલે.
અને આપણે ઓડિયો ક્યારે પણ ડિલીટ કરતા નથી આપણી ચેનલથી, બરાબર છે?
હા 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 ભલે.
ભલે ભલે, કોઈ વાંધો નહીં, આપણે ઓડિયો મૂકશું.
તમે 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 ક્યાં ગામથી બોલો?
હું રાજકોટથી બોલું છું.
ઠીક, હા ભલે, કાંઈ વાંધો નહીં.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં. ફોટો મને છતાં હું જોઈ લઈશ, નહીં મળે તો હું તમને પાછો ફોન કરીશ.
હા મેં કાંઈ હા મેં કાંઈ ભલે, કાંઈ વાંધો નહીં.
હા જી, હા જી, હા. ભલે ભલે, કાંઈ વાંધો નહીં હો.
હા.
હા. આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.